સમાચારોમાં આગળ વધીએ તો સસ્તા અનાજને કાળા બજારમાં વેચવાનું કૌભાંડ સુરતમાંથી સામે આવ્યું છે. સુરતના અંબાનગરના સસ્તા અનાજની દુકાન ધરાવતા વેપારી દ્વારા સમગ્ર કૌભાંડ ચલાવવામાં આવી રહ્યું હતું. NFSA card ધારકોના ફિંગરપ્રિન્ટનો દુરુપયોગ કરી કૌભાંડ આચરવામાં આવતું હતું, ત્યારે પુરવઠા વિભાગે રેડ કરતા સમગ્ર કૌભાંડનો પર્દાફાશ થયો હતો. રેડ દરમિયાન દુકાનમાંથી મોબાઈલ, લેપટોપ, થંબ ડિવાઇસ કબજે કરવામાં આવ્યું હતું. હાલ પુરવઠા વિભાગ દ્વારા વધુ તપાસ ચલાવાઈ રહી છે.
સુરતમાં ગરીબોના હકના અનાજ પર તડાપ મારતા અનેકવાર દુકાનદારો ઝડપાય છે, ત્યારે સુરતમાં ફરી એકવાર અંબાનગર ખાતેથી આ ગરીબોના હકનું અનાજ છીનવતા એક દુકાનદાર ઝડપાયો છે. આ જે દુકાન આવેલી છે તેમાં જોઈ શકાય છે કે આ જે દુકાનદાર છે તેમાં મામલતદારે રેડ કરી હતી અને તપાસ કરવામાં આવી હતી. પાડોશી છે તેમની સાથે વાત કરીશું. ભૈયા, કબ ઇધર રેડ પડી હતી?
साहब लोग आए थे और कौन आए थे?
ક્યાં બોલ રહે थे?
वो क्या बोल रहे थे ये मेरे को मालूम नहीं है। साहब लोग आए थे, राशन कार्ड जांच हो रहा था बस। राशन की।
कितने दिन से बंद है?
ये तो वो जब जांच आई थी तभी से बंद है।
બિલકુલ, જે રીતના વાત કરીએ તો જે મુકેશ છે તે અહીં ગાડી કામ કરતો જે કર્મચારી છે, સાથે જે દુકાનનો માલિક છે તેની તપાસ કરવામાં આવી હતી, પણ માલિક છે અશ્વર મોરિયા તે ગેરહાજર હતો. દુકાનમાં જે ટોલાટ મુકેશ બોરીવાલ અને કોમ્પ્યુટર ઓપરેટર કેતન બોરીવાલ છે તે મળી આવ્યા હતા. કેમેરા પર્સન અજીત પટેલ સાથે મનીષ પરમાર, SandeshNews, સુરત.